નમસ્કાર અમેરિકા, તમે જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું મહર્ષ. સમાચારોની શરૂઆત કરીએ તે પહેલા જોઈએ મુખ્ય સમાચારો. ચાલુ સંસદ સત્રમાં સ્મોક બોમ્બ સાથે અજાણ્યા લોકો ઘૂસ્યા, ટેબલો પર કૂદ્યા અને નારેબાજી કરી. સાંસદોએ ધોલાઈ પણ કરી. હાલ પોલીસ ગિરફ્તમાં. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યોનો ધડાકો. ભૂપેશ ભાયાણીએ રાજીનામું આપી ભાજપમાં જોડાયા. વધુ ધારાસભ્ય તૂટવાનો આમ આદમી પાર્ટીને ભય. અમદાવાદમાં ચેઇન સ્નેચરો થયા બેફામ. સરનામું પૂછવાના બહાને વૃદ્ધાના ગળામાંથી ચેઇન ખૂંચીને લૂંટારાઓ ફરાર. શહેરમાં સતત વધી રહ્યો છે ક્રાઇમ રેશિયો. ભરૂચ નગરપાલિકાએ દેવાળું ફૂંકતા શહેરમાં છવાયો અંધારપટ. ડીજીવીસીએલને 7.5 કરોડની ચૂકવણી બાકી હોવાથી 2000 જેટલી સ્ટ્રીટ લાઇટોના કનેક્શન કપાયા. મધ્યપ્રદેશમાં મોહન યાદવ અને છત્તીસગઢમાં વિષ્ણુદેવ સાંઈએ મુખ્યમંત્રી પદના શપથ લીધા. પ્રધાનમંત્રી મોદી સહિત અનેક નેતાઓ રહ્યા હાજર. હિન્દી જગતના પ્રખ્યાત કવિ ધુમિલની એક કવિતાની છેલ્લી બે પંક્તિઓ છે, મેરે દેશ કી સંસદ મૌન હૈ. સંસદ હુમલાની આજે વરસી હતી. નવી સંસદની અંદર શિયાળા સત્રનું સેશન ચાલી રહ્યું હતું. મોટા ગજાના નેતાઓ અને મંત્રીઓ અને સાંસદો ત્યાં આગળ બિરાજમાન હતા. રાજકીય ગરમાગરમી ચાલી રહી હતી, ત્યારે અચાનક કેટલા લોકો સંસદની અંદર ઘૂસીને આવે છે, નારેબાજી કરે છે, ટેબલો ઉપર કૂદવા લાગે છે. કોણ છે આ લોકો કે જેઓ સંસદની અંદર ઘૂસી ગયા? સુરક્ષાથી ચુસ્ત આ નવી સંસદની અંદર આટલું મોટું કાવતરું કેવી રીતના થયું? સુરક્ષાની આટલી મોટી ચૂક કેવી રીતના શક્ય છે? અને કોણ છે આ લોકો? શું તેમણે પૂર્વ નિયોજિત કાવતરું હતું કે શું? સમગ્ર વિગતો જાણીશું આ રિપોર્ટમાં.
લોકસભાની સુરક્ષામાં મોટી ચૂક. અજાણ્યો વ્યક્તિ સભાગૃહ સુધી પહોંચતા ખળભળાટ. સુરક્ષાને જોતા કાર્યવાહી સ્થગિત કરવામાં આવી. સંસદની સુરક્ષામાં મોટી ચૂક સામે આવી છે. લોકસભાની કાર્યવાહી દરમિયાન બે અજાણ્યા વ્યક્તિ ગૃહમાં ઘૂસી આવ્યા. આ બંને વ્યક્તિઓ ઓડિયન્સ ગેલેરીમાંથી કૂદીને અંદર આવ્યા હતા. તેમને સાંસદોએ પકડી સુરક્ષાકર્મીઓને સોંપ્યા હતા. લોકસભાની કાર્યવાહી ત્યારબાદ 2 વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી.
કાર્યવાહી દરમિયાન જે બે લોકો પ્રવેશ્યા તેમાંથી એકનું નામ સાગર છે. બંને સાંસદના નામે લોકસભાની મુલાકાત માટે આવ્યા હતા. સાંસદ દાનિશ અલીએ કહ્યું કે બંને લોકો મૈસૂરથી બીજેપી સાંસદ પ્રતાપ સિંહાના નામે લોકસભાના વિઝિટર પાસથી આવ્યા હતા. બે લોકોમાં એક પુરુષ અને એક મહિલાએ કેમ્પસની બહાર તાનાશાહી બંધ કરવાના નારા પણ લગાવ્યા. પોલીસે બંનેને ગૃહમાંથી પકડી લીધા અને ત્યાંથી તેને લઈ ગઈ હતી. તે બંને સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા, તેમના પર ટીયર ગેસ છોડવામાં આવ્યો. તે બંને ટીયર ગેસ છોડી સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. ત્યારબાદ પોલીસ તેને સાંસદ માર્ગ પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. પૂછપરછ કરવામાં આવી હતી. સંસદની નજીક પ્રદર્શનથી સુરક્ષાકર્મીઓમાં પણ ગભરાટ ફેલાયો હતો. સંસદની નજીક આ પ્રદર્શનથી લોકોમાં ગભરાટ ફેલાયો છે. Bureau report, Gujarat Tak.
જે રાજ્યમાં અન્ય પક્ષોની સરકાર હોય છે ત્યાં આગળ ભાજપનું ઓપરેશન લોટસ ચાલતું હોય છે અને આ ઓપરેશન લોટસનો એક જ મકસદ હોય છે, સત્તા. બહુ લાંબા સમયથી ગુજરાતની અંદર ઓપરેશન લોટસનો શબ્દ ભૂલાઈ ગયો હતો, પરંતુ આજે ફરી તાજો થઈ ગયો છે. કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ રાજીનામું આપીને ભાજપમાં જોડાયા છે. આ પાછળ ઓપરેશન લોટસનો જ મકસદ ગણવામાં આવી રહ્યો છે. કેમ અચાનક જ ભૂપેશ ભાયાણીએ રાજીનામું આપી અને ભાજપનો ફરી સાથ લીધો છે? શું છે સમગ્ર મામલો, જાણીશું આ રિપોર્ટમાં.
લોકસભા ચૂંટણીને હવે વેઢે ગણી શકાય તેટલા મહિના જ બાકી છે. તમામ પક્ષોએ રણનીતિ ઘડવાની પણ શરૂ કરી દીધી છે. આ બધાની વચ્ચે વિસાવદર વિધાનસભા બેઠક પર આમ આદમી પાર્ટીથી ચૂંટાઈને આવેલા ભૂપત ભાયાણીએ એક વર્ષની અંદર જ પોતાની જનતા સાથે દ્રોહ કરતા રાજીનામું ધરી દીધું. જોકે આ કોઈ પહેલીવાર નથી, આ અગાઉ પણ ભૂપત ભાયાણી રાજીનામું આપશે તેવો ડ્રામા થયો હતો, પરંતુ ત્યારે રાજીનામું નહોતું ધર્યું. જોકે જે પ્રકારે ભૂપત ભાયાણી મહિલા સાથે હોટલમાં દેખાયા હતા અને તેના બાદ જે ડ્રામા થયો હતો તેણે ઘણા સવાલ ઊભા કર્યા હતા. ત્યારે આખરે હવે ભૂપત ભાયાણી જે ભાજપથી આવ્યા હતા તે જ ભાજપના ફરી એકવાર ગુણગાન ગાઈ રહ્યા છે. તો આ તરફ આમ આદમી પાર્ટીનું કહેવું છે કે ભૂપત ભાયાણીએ લોકોનો વિશ્વાસ તોડ્યો છે અને ભાજપ 156થી પણ ધરાતી નથી, માટે ભાજપ આપને ડરાવે છે. જોકે સૌથી ચર્ચાસ્પદ વાત એ છે કે લોકસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને આ ફટકો લાગ્યો છે, તેની પાછળ કોનું દિમાગ છે? જે પ્રકારે હાલ લોકસભા ચૂંટણી નજીક આવી છે અને ગુજરાતની વિધાનસભાની ચૂંટણીમાં 5 બેઠકો જીતનારી આમ આદમી પાર્ટીને હવે તૂટવાનો ભય છે.
છેલ્લા કેટલાય સમયથી વાતો ચાલતી હતી કે આપના ધારાસભ્યો ભાજપમાં જોડાશે, પરંતુ ઓપરેશન લોટસ ત્યારે સફળ થઈ શક્યું નહીં. હવે જ્યારે વિધાનસભા ચૂંટણીને એક વર્ષ પૂર્ણ થયું છે ત્યારે રાજકીય ગલીઓમાં ચર્ચાઓ એવી છે કે આ ઓપરેશન લોટસને પાર પાડવાની જવાબદારી ભરત બોઘરાને સોંપવામાં આવી હતી. જી હા, સૂત્રો મુજબ ભરત બોઘરાએ ખૂબ મોટી મધ્યસ્થીની ભૂમિકા નિભાવી હોવાનું હાલ માલુમ પડી રહ્યું છે. ભરત બોઘરા પોતે પાટીદાર નેતા છે અને ભૂપત ભાયાણી પણ લેઉવા પાટીદાર સમાજથી આવે છે, માટે તે સમીકરણ પણ સેટ કર્યા અને સાથે સાથે ભૂપત ભાયાણી સાથે રાજનૈતિક દાવપેચ પણ રમવામાં આવ્યા અને આખરે ભાજપનું ઓપરેશન લોટસ સફળ થયું. માટે ભૂપત ભાયાણીને ફરી પક્ષમાં લાવવાનો શ્રેય ભરત બોઘરાને જાય છે તે કહેવું અતિશયોક્તિ નહીં કહેવાય. અહીં એ વાત પણ જણાવી દઈએ કે હજુ પણ આમ આદમી પાર્ટીના બે ધારાસભ્યો પાર્ટીને રામ રામ કરી દે તેવી વાતો ચાલે છે. ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી અને બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા આપને બાય બાય કહે તેવી ચર્ચાઓ છે. ત્યારે જોવાનું એ રહે છે કે ભાજપ તેમને પોતાના તરફ કરી શકે છે કે પછી આમ આદમી પાર્ટી પોતાના ધારાસભ્યોને યથાવત રાખવામાં સફળ રહે છે. Bureau report, Gujarat Tak.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપેશ ભાયાણીના રાજીનામા પછી પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીથી લઈને કાર્યકર્તાઓની અંદર અસમંજસની સ્થિતિ ઊભી થઈ છે. લોકો સમજી નથી રહ્યા કે શું થઈ રહ્યું છે અને કેવી રીતના ચાલી રહ્યું છે. ત્યારે રાજીનામાને લઈને ઈસુદાન ગઢવીએ Gujarat Takના કેમેરા સામે કેટલાક ખુલાસાઓ કર્યા છે, તો કેટલાક ધડાકાઓ પણ કર્યા છે, સાથે તેમનું દર્દ પણ છલકાઈ આવ્યું હતું. તો રાજીનામાને લઈને અને ભાજપ ઉપર પ્રહારો કરતા ઈસુદાન ગઢવીએ શું કહ્યું, આવો સાંભળીએ.
આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી આપણી સાથે જોડાયેલા છે, તેમનાથી વાત કરીશું. ઈસુદાનભાઈ, આપના ધારાસભ્ય વિસાવદરના રાજીનામું આપી ચૂક્યા છે અને તેમનું કહેવું છે કે તેમને જે પ્લેટફોર્મની જરૂર હતી એ આમ આદમી પાર્ટીમાં મળે એવું નહોતું.
આમ આદમી
આમ આદમી પાર્ટીમાં એવું પ્લેટફોર્મ મળે એવું નહોતું.
નહીં, આમ આદમી પાર્ટી છે એ વિચારોની પાર્ટી છે. અહીંયા ભ્રષ્ટાચાર મુક્ત શાસન હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, અને આમ આદમી પાર્ટી હંમેશા આમ આદમી માટે છે. આજે એમણે એક વર્ષ સુધી કામ કર્યું, એમનો આભાર, પણ એમણે રાજીનામું આપવાની જરૂર નથી. માની લો કે આમ આદમી પ્લેટફોર્મ ન મળ્યું, તમે વિસાવદરની જનતા માટે તો કરો મહેનત. વિસાવદરની જનતા માટે શું કામ તમે રાજીનામું આપ્યું? રાજીનામું આપવાની ક્યાં જરૂર હતી? ફરીથી ચૂંટણી શું કામ લાવવાની જરૂર હતી? આજ વિસાવદરની જનતા છે એ ભાજપ વિરોધી રહી છે, ખબર છે. ત્યારે ભાજપ વારે વારે વિસાવદરની જનતા ઉપર શું કામ આવું કરે છે? આ પહેલાં પણ કોંગ્રેસના ધારાસભ્યને ભાજપે વિસાવદરમાંથી રાજીનામું આપીને પોતાના જોઈન્ટ કરાવ્યા હતા. આ ભાજપ 156માંથી નથી ચાલતી એટલા માટે આ કરે છે.
અચ્છા, ભાજપને ભાજપ તરફથી કહી શકાય કે એક કમજોર કરવાનું આ સીધું ષડયંત્ર, કારણ કે 5 ધારાસભ્યો હતા, એમાંથી એક ઉપર કેસ ચાલી રહ્યો છે, એક ધારાસભ્ય આજે રાજીનામું આપી ચૂક્યા છે, બાકીના 3 ક્યાં છે અને શું આપની વાતચીત થઈ છે ભૂપતભાઈ જોડે?
નકલી સરકાર.
છેલ્લે શું વાતચીત થઈ હતી? તમને શું સંકેત ન મળ્યો કે રાજીનામું આપી શકે છે ભૂપતભાઈ?
નહીં, ભૂપતભાઈને તો આ જ્યારે ચૂંટણી એક વર્ષ પહેલાં ચૂંટણીના પરિણામ આવ્યો ત્યારે જ આ લોકો ઉપાડીને લઈ ગયા હતા, બરાબર છે. પછી એમને સમજાવવામાં આવ્યા પાંચે પાંચ ધારાસભ્યોને, 4 ધારાસભ્યો મેરૂની જેમ અકબંધ છે. દરેક ધારાસભ્ય પાસે ભાજપ દર અઠવાડિયે જતું હતું કોઈને કોઈ નેતાને એવું કે બે રેડી થઈ ગયા, તમે તે ઘરે આવો છો. એટલે આમ આદમી પાર્ટીથી ડરી ગયા છે. પણ ગુજરાતની જનતાને મારે કહેવું છે કે લોકો આવશે કે જશે, પણ તમે આ ભાજપને ઘર ભેગી કરજો. કારણ કે એને નકલી કાંડ બંધ નથી કરવા, એને વિપક્ષને તોડવું છે, એને વિપક્ષને કમજોર કરવું છે. અને એટલા માટે મેં ભૂપતભાઈ પાસે 6 દિવસ પહેલાં જ મારી વાત થઈ હતી, લોકસભાને લઈને મિટિંગ કરવાના હતા, આમાં બધી મિટિંગોમાં અમારા હાજર રહ્યા હતા. બીજા 4 ધારાસભ્યો છે એ એકદમ મેરુ પર્વતની જેમ અકબંધ છે. એટલે સ્વાભાવિક છે કે આ એક મને એવું લાગે છે કે આમ આદમી પાર્ટીને ખતમ કરવા માટે ભાજપે જે ષડયંત્ર રચ્યું, 2022માં આવો માહોલ બન્યો, 27માં સરકાર બનશે, એટલા માટે અરવિંદ કેજરીવાલજીને બીજા નેતાઓને, દિલ્હીના નેતાઓને જેલમાં નાખ્યા છે, અરવિંદ કેજરીવાલજીને નાખવાનો પ્રયાસ કરે છે, એટલે ભાજપની ચાલ છે.
અચ્છા, ભૂપતભાઈ માટે શું સંદેશ રહેશે? કારણ કે પહેલાં ભાજપમાં હતા, આમ આદમી પાર્ટીમાં જોડાયા, ધારાસભ્ય બન્યા, પરંતુ હવે એક વર્ષની અંદર જ રાજીનામું આપી દીધું.
મારે બીજું કોઈ સંદેશ નથી કહેવો, પણ વિસાવદરની જનતા સાથે વિશ્વાસઘાત કરવાની જરૂર નહોતી.
ભારતીય જનતા પાર્ટી માટે શું સંદેશ? કારણ કે એક ધારાસભ્ય તમારો એમણે.
ભારતીય જનતા પાર્ટીને મારે એટલું જ કહેવાનું છે કે તમે વિસાવદરની જનતાને જવાબ આપો. તમે કઈ રીતે ડરાવી ધમકાવીને આ અમારા ધારાસભ્યોને લઈને રાજીનામા અપાવો છો ફરીથી ચૂંટણી લાવવા માટે, બરોબર છે? એટલે ગુજરાતમાં તમારી સરકાર હોય, તમારી એજન્સીઓ હોય, એટલે તમારે ગમે એને દબાવી દેવાના, તો કાલે તમે મારી નાખશો કોકને. એટલે ભારતીય જનતા પાર્ટીએ લોકશાહી વિરોધી કૃત્ય કર્યું છે અને વિસાવદર જનતાની ભારતીય જનતા પાર્ટીએ માફી માંગવી જોઈએ.
અચ્છા, અંતિમ સવાલ, લોકસભા ચૂંટણી પહેલાં શું લાગે છે કે ક્યાંક કમજોર કરવાની કોશિશ કરવામાં આવી હોય?
બિલકુલ બિલકુલ કમજોર કરવાની જ કોશિશ છે. અને ખબર છે 27માં સરકાર, બાબા રામદેવ બોલી ગયા હતા કે ભાઈ 2022માં આટલો માહોલ આમ આદમી બનાવ્યો, 27માં સરકાર આવશે અને 27 આજ આમ આદમી બહાર નીકળી અને આ બધા બુચસિયાઓને બહાર કાઢશે.
તો ઈસુદાન ગઢવી કે જેઓ આમ આદમી પાર્ટીના અધ્યક્ષ છે, તેઓ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે કે જનતા તમામ જે વિસાવદરની છે તે આગામી ચૂંટણી જે યોજાશે તેમાં ભારતીય જનતા પાર્ટીને જવાબ આપશે. કેમેરામેન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, Gujarat Tak, અમદાવાદ.
સમાચારોમાં સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ ફરી મળીશું.
અત્યાર સુધી તમે કોર્પોરેટ કંપનીઓ, પેઢીઓને દેવાળું ફૂંકીને ઉઠી જતા સાંભળી હશે. ઉઠી જતા એટલે કે દેવાળું કરી અને છૂમંતર થઈ જવું. પહેલી વખત ભરૂચ નગરપાલિકાએ દેવાળું ફૂંકી દીધું છે અને દેવાળું એ હદ સુધી ફૂંક્યો છે કે સમગ્ર શહેરની અંદર અંધારપટ છવાઈ ગયો છે. ડીજીવીસીએલને કરોડોની ચૂકવણી બાકી હોવાના કારણે ડીજીવીસીએલે 2000 જેટલી સ્ટ્રીટ લાઇટોના કનેક્શનો કાપી નાખ્યા છે. પરિણામે લોકોને રસ્તાઓ ઉપર આવી જવું પડ્યું છે. લોકો દાન માંગી અને નગરપાલિકાનું દેવું ભરવાના પ્રયાસો પણ કરી રહ્યા છે. શું છે સમગ્ર મામલો? કેટલા કરોડનું દેવાળું ફૂંકાઈ ગયું છે? આગામી સમયની અંદર શું થશે કે ભરૂચની જનતા માત્ર અંધારપટ નીચે જ રાત ગુજારશે? જોઈશું આ રિપોર્ટમાં. ભરૂચ નગરપાલિકાના અણધણ વહીવટના કારણે કરોડોનું દેવું ફૂંકાઈ ગયું છે. ડીજીવીસીએલને 7.5 કરોડ રૂપિયા આપવાના બાકી હોવાથી 2000 જેટલી સ્ટ્રીટ લાઇટોના કનેક્શન કાપવામાં આવ્યા છે, જેના કારણે શહેરમાં અંધારપટ છવાઈ ગયો છે. પાલિકાના પાપે લોકો રાત્રિના સમયે અંધારામાં રહેવાનો વારો આવ્યો છે. વિપક્ષ ખાલી તિજોરી લઈને ભારે સૂત્રોચ્ચાર સાથે પાલિકા પહોંચ્યું હતું. આંધળા વહીવટને લઈને પાલિકાની કચેરીને પણ ઘેરી લીધી હતી. ટૂંક જ સમયમાં સમસ્યાનું નિરાકરણ ન આવે તો પાલિકાને તાળાબંધી કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
ભારતીય જનતા પાર્ટીએ નગરપાલિકાની તિજોરી કરેલી છે ખલાસ. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું નગરપાલિકામાં શાસન હોય અને દર વર્ષે નગરપાલિકાનું દેવું વધતું જઈ રહ્યું છે. બે જવાબદાર બિન અનુભવી લોકોના હાથમાં સુકાન આવ્યા પછી જે નગરપાલિકામાં 2017ના અંદર 18 કરોડ રૂપિયા દેવું હતું, એના પછી આજે 2023ના અંદર 70 કરોડ રૂપિયા જેટલું દેવું વધી ગયું છે. ભરૂચ નગરપાલિકાની અણાવત અને ગેરવહીવટના કારણે ભરૂચની પ્રજાને આજે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
તમે નગરપાલિકાના શહેરી વિસ્તારમાં જુઓ તો જીઈબી દ્વારા 2000 જેટલી સ્ટ્રીટ લાઇટોને કનેક્શન કટ કરી દેવામાં આવેલું છે. 7 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ નગરપાલિકા દ્વારા જીઈબીને ચૂકવવામાં ન આવતા જીઈબીએ આ પગલું લીધું છે. ભારતીય જનતા પાર્ટીના શાસકોને હું પૂછવા માંગુ છું, તમે જે વિકાસની વાતો કરો છો, ક્યાં છે તમારો વિકાસ? વર્ષના અંદર તત્તમ વાર જ્યારે સ્ટ્રીટ લાઇટનું કનેક્શન કપાતું હોય, પાણી પુરવઠા વિભાગ પાણી આજે વર્ષના અંદર 45-45 દિવસ સુધી પાણી ના મળતું હોય, ભરૂચની લોકોને શહેરના રોડ રસ્તાના ઠેકાણા ના હોય, કચરા ઉપાડતા રેગ્યુલર કચરા ઉપાડવાનું સફાઈની કામગીરી ના થતી હોય.
પાલિકાના અંધેરી નગરીને ગંડુ રાજા જેવા વહીવટના કારણે લોકોને રસ્તા ઉપર ઉતરવું પડ્યું છે. લોકો પાલિકાનું દેવાળું ચૂકતે કરવા માટે દાનપેટી અને ઘંટડી લઈને રસ્તા ઉપર લોકો પાસેથી રૂપિયા ઉઘરાવી રહ્યા છે. બસ, ભરૂચવાસીઓને હવે આ જ દિવસો જોવાના બાકી હતા.
ભરૂચ નગરપાલિકાને દેવામાંથી મુક્ત કરવા દાન આપો.
હું ભરત નગરપાલિકા આજે એવી નિશાઈ હાલતમાં આવી ગઈ છું. શાસકો અને વિરોધ પક્ષોએ ભેગા થઈને પ્રજાના કરોડો રૂપિયાના ટેક્સોને ક્યાં ચાવ કરી ગયા મને કંઈ જ ખબર નથી. હું તો એક નિર્જીવ વ્યક્તિ હતી, પણ મારા નામ પર પ્રજા પાસે પાણી વેરો, શિક્ષણ વેરો, હાઉસ ટેક્સ, વ્યવસાય વેરો, સફાઈ વેરો, ન જાણે કેટલા કેટલા ટેક્સો ઉઘરાવી અને પ્રજાની સુખાકારીને બદલે એ લોકોએ એમના ગજવા ભરેલા છે. હું મૂક પ્રેક્ષક બનીને આ બધું જોઈ રહી છે અને હાલમાં જ લાઇટ બિલ ન ભરવાને કારણે મારું ભરૂચની જનતા અંધારપટમાં ધકેલાઈ ગઈ છે. મારું હૃદય ચીરાઈ રહ્યું છે. જેમ દ્રૌપદીનું વસ્ત્રહરણ કરતી વખતે પાંડવો મૂક પ્રેક્ષક બનીને જોઈ રહ્યા હતા, તેમ શાસક પક્ષ અને વિરોધ પક્ષે મારી આ જર્જરિત હાલત કરી નાખી છે, મારું વસ્ત્રહરણ કરી નાખ્યું છે, પણ વિરોધ પક્ષો બી એમની ભૂમિકા નથી ભજવતી. બહુ શરમજનક વાત છે. મારે ના છૂટકે આજે રસ્તા પર આવી અને આ ભીખ માગવાનો વારો આવેલો છે કે ભરૂચની પ્રજા અમને જે કંઈ મદદ થાય એ કરે તો હું લાઇટ બિલના પૈસા ભરી શકું, ભવિષ્યમાં પાણીનો કનેક્શન ના કપાય એ બી હું ભરી શકું અને ભરૂચની પ્રજાની જેટલી સેવા, જેટલી સુખાકારી કરી શકાય એવી કરી શકું, એના માટે આજે રસ્તા પર ઉતરી આવી છે. પણ મારે ના છૂટકે મારું હૃદય ચીરાય છે છતાં બી મારે ભારત માતા કી જય અને વંદે માતરમના સૂત્રો બોલવા પડે છે. બોલો ભારત માતા કી જય.
આમ તો શરમના મારે મોઢું છુપાવવું જોઈએ, પરંતુ પાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર દિવાળું ફૂંકવા વિશે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજરોજ ભરૂચ નગરપાલિકા, ભરૂચ શહેરમાં સ્ટ્રીટ લાઇટના કનેક્શનો કાપવામાં આવ્યા છે જીઈબી દ્વારા. અને આ ભરૂચ શહેરમાં, ભરૂચ શહેરના નહીં, ભરૂચ જિલ્લાની તમામે તમામ નગરપાલિકાઓમાં જીઈબી દ્વારા સ્ટ્રીટ લાઇટના કનેક્શનો કાપવામાં આવ્યા છે. અને ભરૂચ શહેરમાં ધારાસભ્યશ્રી, જિલ્લા પ્રમુખશ્રી અને નગરપાલિકાના મુખ્ય અધિકારીશ્રી જીઈબીના અધિકારીઓ સાથે સતત સંપર્કમાં છે અને અમે બાહેધરી આપીએ છીએ કે આ વાતનું નિરાકરણ અમે જલ્દીથી લાવીશું. અમે પ્રયત્ન કરીએ છીએ કે કાલ સુધીમાં આ વાતનું નિરાકરણ આવી જાય અને અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
ડીજીવીસીએલ દ્વારા નગરપાલિકાના સ્ટ્રીટ લાઇટના વીજ કનેક્શનો આજરોજ કાપવામાં આવેલ છે. ભરૂચ નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટના જે કોઈ વીજ બિલો આવે છે તે તમામ ભરપાઈ કરવામાં આવે છે. આજની તારીખમાં પણ સ્ટ્રીટ લાઇટના વીજ બિલ પેટે નગરપાલિકાની કોઈ રકમ બાકીમાં નથી. એ સિવાય પાણી પુરવઠાના જે કોઈ વીજ બિલ આવે છે એ ચાલુ વીજ બિલો નગરપાલિકા દ્વારા ભરવામાં આવે છે. અત્યારે પ્રશ્ન પાછલી બાકી વીજ બિલો પેટેની છે. પાણી પુરવઠા વિભાગના જે પાછલા 7 કરોડ જેવી રકમ બાકી પડી છે તેના ભરપાઈ થવાના કારણે ડીજીવીસીએલ દ્વારા કનેક્શનો કાપવામાં આવેલ છે. સરકારશ્રી દ્વારા વીજ બિલ પ્રોત્સાહક યોજના જાહેર કરેલ છે અને જેમાં જે નગરપાલિકાઓ વીજ બિલ નથી ભરી શકી અથવા તો જેની પાછલી બાકી પડેલ છે એમાં સરકારશ્રી તરફથી રકમ આપવામાં આવનાર છે. જે દરખાસ્ત પણ ટૂંક સમયમાં અમારી મંજૂર થશે અને એમાંથી જે પૈસા આવશે એ નગરપાલિકા દ્વારા ડીજીવીસીએલમાં તમામ રકમ ભરવામાં આવશે અને પાછલી બાકી ઝીરો કરવામાં આવશે. અત્યારે જે આજે લાઇટો કાપવામાં આવેલ છે તેના માટે ડીજીવીસીએલના અધિકારીઓ સાથે અમે સંપર્કમાં છીએ અને ટૂંક સમયમાં આનું સારું નિરાકરણ આવશે.
સર, ક્યાં સુધીમાં નિરાકરણ આવશે અને કેટલી રકમ બાકી છે?
બાકી રકમ પાછલી બાકી પાણી પુરવઠાની 7.5 કરોડની આસપાસ છે અને એના માટે જ અમે દરખાસ્ત કરીએ છીએ સરકારશ્રીમાંથી રકમ મેળવવા માટે અને એ ચર્ચા અમારી ચાલી રહી છે. લગભગ કાલ સુધી અમારું આ નિરાકરણ આવશે અને કાલે લાઇટો ચાલુ થઈ જશે એવી અમને અપેક્ષા છે.
સર, 7 કરોડની રકમ બાકી છે તો એક સાથે ભરવામાં આવશે કે એના હપ્તા?
સરકારશ્રી દ્વારા યોજના એવી જાહેર કરેલ છે કે જે નગરપાલિકાઓની જે કોઈ વીજ બિલની બાકી રકમ પડેલ છે એ તમામ રકમ માટે દરખાસ્ત કરવાની થાય છે. એ અનુસંધાને ભરૂચ નગરપાલિકા દ્વારા પણ લગભગ 9 કરોડ રૂપિયાની માગણી કરેલ છે અને એ રકમ આવશે એટલે એકસાથે લાઇટ બિલ ભરાઈ જશે.
હવે જોઈએ જ્યારે લોકો દાન ઉઘરાવીને પાલિકામાં જમા કરવા ગયા ત્યારે શું થયું.
ઓ મેડમ, ઓ બેન,
ઓ મોટા બેન, અમે નગરપાલિકાનું દેવું ચૂકતે કરવા માટે પૈસા લઈને આવ્યા છે.
આ લઈ લો મેડમ. ઓ મેડમ, ઓ મેડમ, ઓ મેડમ, ઓ મેડમ, ઓ મેડમ.
ઓ મોટા બેન, મોટા બેન, ઓ મોટા બેન, ઓ મોટા બેન.
ના ભાઈ, આ જે જમા થયા છે નગરપાલિકાનું દેવું ચૂકતે કરવા અમે ભીખ માગીને આવ્યા છે. હવે આ પૈસા અમે અહીંયા નગરપાલિકામાં જમા કરાવીએ છીએ અને એનાથી જે કંઈ લાઇટ બિલ ભરવાનું બાકી છે તે ભરી અને ભરૂચની પ્રજાને અજવાળાની એ લોકો વ્યવસ્થા કરે.
ડાઈ સાસરે ના જાય ને ગાંડીને શિખામણો આપે. દિવાળું ફૂંક્યા પછી ચીફ ઓફિસરની ડંફાસો સાંભળો.
આજરોજ ભરૂચ નગરપાલિકાના જે સ્ટ્રીટ લાઇટના કનેક્શનો કાપવામાં આવેલ છે એ અનુસંધાને કેટલાક લોકો આજે નગરપાલિકામાં કંઈક ફાળો ઉઘરાઈને આવ્યા હતા અમને આપવા માટે, પરંતુ અમે એ સ્વીકારેલા નથી. એવા કોઈ ફાળાની નગરપાલિકાની જરૂરિયાત નથી અને નગરપાલિકા સક્ષમ છે અને ભરી અને ચાલુ કરાવડાવશે.
સમાચારોમાં બસ હાલ આટલું જ. વધુ સમાચારો જોવા માટે જોતા રહો Gujarat Tak.